જાતો તું ઓલા સામેવાળા મીના માસીને કહેતો એમનો ડ્રેસ થઈ ગયો હે, લઈ જાય. ના, એમને જ બોલાવજે, ટ્રાય કરીને જ લઈ જાય. એમને પાછા 17 જાતના નાટક હોય હે. બોલો બેન, શું કરવાનું તમારે? ડિઝાઇન તો તમે કહેશો નહીં બનાવી દઈશ, પણ દિવાળી પછી જ મળશે. પણ બેન, મારે ટાઈમ જ નથી. તમે જુઓ જ ખરા, આ ઢગલો પડ્યો એ. માર જોડે જે એકવાર સિલાવે ની પછી બીજે ક્યાંય જાય જ નહીં. એક નંબર કામ હોય આપણું. ડીપનેક કરવું હે? જો મને કઈ વાંધો નથી. ઘણા ડીપનેક કરાવે ને પછી કે સારું નથી લાગતું, હવે થોડુંક અપ કરી દો. પછી અમારે ડબલ મહેનત થઈ જાય અને તમારે એક્સ્ટ્રા ચાર્જ આપવો પડે. એટલે વિચારી લો. હું તમને કહું ને, મેક્સિમમ 7 ઇંચ રાખો, એનથી વધારે ના કરાવશો. બેન, 500 રૂપિયા તો થાય જ ને, એમાંય પાછું તમે ડિઝાઇનર બ્લાઉઝ કરાવ્યું છે. શું નામ હે તમારું? હા, 2 દિવસમાં થઈ જશે, લઈ જજો. જોયું ને, સિઝનમાં ટાઈમ જ ના હોય. બોલો બેન, તમારે શું કરવાનું છે? હા, સાડીમાંથી વન પીસ સરસ થઈ જાય છે અને વેસ્ટમાં બેસ્ટ કરવામાં તો હું માસ્ટર હું. જોરદાર બનાવી દઈશ. લાવ, માપ આપી દો. ફૂલ સ્લીવ જ બનાવી હે ને? કયો ફોન વાપરો બેન?
iPhone 17 Pro.
તો તો સાઈડમાં ખિસ્સું ના બનાવું ને?